અર્જુન હતો ને અર્જુન, એ અને દુર્યોધન બંને ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગયા હતા. અર્જુન હતો ને ભગવાનના પગ પાસે છે ને ઊભો રહે છે, બે હાથ જોડીને પ્રાર્થના કરી, અને જે દુર્યોધન હતો ને ભગવાનના મસ્તક પાસે જઈને બેસી જાય છે. અને આ બંને ભગવાન પાસે એક લક્ષ્યથી ગયા હોય છે કે મહાભારતનું યુદ્ધ થવાનું હોય છે, તો કૃષ્ણ ભગવાનને દુર્યોધનને એમ કે મારી પાસે લઈ લઉં, અને અર્જુનને પણ એમ કે ભાઈ ભગવાનનું સાનિધ્ય આપણને પ્રાપ્ત થઈ જાય તો વધારે સારું. એટલે ભગવાન જેવા ઊભા થાય છે ને એવા પહેલાં સીધી દ્રષ્ટિ અર્જુન ઉપર જાય છે. અર્જુન બે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરીને ઊભો છે. તો તરત જ ભગવાન કહે છે કે અર્જુન, તું અહીંયા મારા કક્ષમાં, તને જોઈને મને આનંદ થયો, બોલ બોલ, શું કામથી આટલો ઉત્સાહપૂર્વક પ્રાર્થનાથી આમ ઊભો છે? ત્યારે દુર્યોધન પાછળથી અવાજ આપે છે કે હું એ આવ્યો છું. ભગવાને આમ નજર કરી તો દુર્યોધને હતો. ભગવાન તરત ઊભા થયા અને બંને જે હતા ને બંનેને પૂછે છે કે આજ તો દુર્યોધન પણ અર્જુન તમે બંને આવ્યા છો, ખરેખર કંઈક કામથી આવ્યા લાગો છો? એટલે કે હા, હવે પાંડવો અને કૌરવો વચ્ચે યુદ્ધ થવાનું એ નક્કી છે, દુર્યોધન કે. એટલે અમે જે છીએ ને એ તો તમે અમારા પક્ષે રહો એના માટે આવ્યા હતા. તો ભગવાને કીધું કે ભાઈ પહેલાં તો મેં અર્જુનને જોયો છે, એટલે પહેલો માગવાનો અધિકાર તો અર્જુનનો છે, પણ છતાંય હું એક વાત પહેલાં સ્પષ્ટ કરી દઉં કે મહાભારતનું યુદ્ધ તમારા બંને ભાઈઓ ભાઈઓ વચ્ચે ભલે થાય અને તમે કદાચ મને માગી પણ લો, પણ જે મને માગશે એની જોડે કોઈ મારી સેના નહીં આવે. હું એકલો નિહત્થો હોઈશ, કોઈ પણ હથિયાર પણ ઉપાડીશ નહીં અને સલાહ સૂચન આપીશ, બાકી બીજું કંઈ કરીશ નહીં. હું તમે ઈચ્છતા હોય કે સુદર્શન ચક્ર લઈ અને તમારા વતી હું લડું તો એવું હું કરીશ નહીં. હા, અને જે મને નહીં માગે અને મારા બીજા પક્ષમાં જે માગશે એને હું નારાયણી સેના આપી દઈશ, મારી આખી સેના મળી જશે. એટલે પહેલું અર્જુનને કે તું માગ, તારે શું જોઈએ છે બોલ. આ કેવી ભગવાન ભક્તની કેવી પરીક્ષા લેજો. અર્જુને ભગવાનને કીધું કે હે ભગવાન, તમારી નારાયણી સેના છે ને મારે જોઈતી નથી, તમે યુદ્ધ ભૂમિની અંદર લડશો નહીં ને તો પણ ચાલશે, પણ તમે અમારી સાથે રહો, તમે અમારી સાથે હશો ને એટલે અમારા માટે ઘણું થઈ ગયું. અમારે નારાયણી સેના નથી જોતી, અમારે નારાયણ જોઈએ છે. અને આ વાત જ્યારે કરીને ત્યારે દુર્યોધન બહુ ખુશ થઈ ગયો.
પહેલાં તો દુર્યોધનને એવું હતું કે ભગવાને આ રીતનું કહ્યું છે ને એટલે નારાયણી સેના અર્જુન માંગી લેશે, એટલે એનું મોઢું પડી ગયું હતું. પણ જ્યારે અર્જુને આવું કહ્યું ને ત્યારે મનમાં દુર્યોધન વિચાર કરવા લાગ્યો કે આ તો મહામૂર્ખ છે અર્જુન, કે આખી નારાયણી સેના જે છે છોડીને આ કૃષ્ણ ભગવાનને માગે છે કે, અને એ પણ હથિયાર ઉપાડશે નહીં તો એકલા માણસને લઈને શું કરવાનું મારા પક્ષમાં? તો એને નારાયણી સેના લઈ લીધી. ભગવાનને કીધું કે અર્જુને જે કહ્યું એ આપ જે છે એ તમે અર્જુન બાજુ જાઓ અને મને નારાયણી સેના આપી દો. ભગવાન કે તથાસ્તુ, જા આપી. એટલે એક બાજુ નારાયણી સેના અને એક બાજુ નારાયણ. એટલે જ્યારે આપણે ભગવાનના શરણે જતા રહીએ ત્યારે આપણે કોઈ પણ ચિંતા રહેતી નથી. ભગવાને અર્જુનને પૂછ્યું કે તું ધારે તો નારાયણી સેના માંગી શકતો હતો, તો તે મને કેમ માગ્યો? ત્યારે અર્જુને કહ્યું કે ભગવાન, મારી પાસે દિવ્યાસ્ત્ર અને સૈન્ય શક્તિને પહોંચી વળે એવી શક્તિ તો છે, પણ મારી પાસે જે નારાયણનું જ્ઞાન હોવું જોઈએ અને નારાયણની જે ભક્તિ હોવી જોઈએ એ હોય તો હું બધી જગ્યાએ પહોંચી વળું. પણ જો નારાયણ ના હોય તો મારી આ સેના, મારું બળ અને મારું જે કંઈ પણ છે ને એ બધું વ્યર્થ છે. એટલે મારે તો તમે છો અને આ મારો જીવનનો સંપૂર્ણ ભાર, હમણાં ભાઈશ્રીએ ભજન ગાયું ને એવું, અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમારે હાથોં મેં. હું જ્યારે લડવા માટે રણભૂમિના મેદાનમાં ઉતરું એટલે તમે મારા સારથી બની અને મારી એવી લગામ જે છે ખેંચો કે મારા મનને પણ તમે ડગવા દેશો નહીં, અને એવી રીતે હું આ યુદ્ધ કરું. અને ભગવાને એ વચન નિભાવ્યું. ભગવાને એવી રીતે જે અર્જુને માગ્યું હતું કે હું નિશ્ચિંત થઈ જાઉં, તો મહાભારતના યુદ્ધમાં ભગવાને અર્જુનની એવી લાજ રાખી કે જ્યારે પોતાના સગા સંબંધી બધા ચારે બાજુ જોયા, પહેલાં તો અર્જુને કહ્યું ભગવાન હવે આ યુદ્ધ કરવાનું છે, છેલ્લી વાર કે મારા સગા સંબંધી બધા છે તો એમને મને જોઈ લેવા દો. એટલે ભગવાન રથ બંને સેનાઓની વચ્ચે લઈ ગયા અને જ્યાં ભીષ્મ પિતામહને જોયા, પોતે વિદ્યા લીધી છે, ગુરુ દ્રોણને જોયા, પોતાના ભાઈઓને જોયા, એટલે તરત અર્જુન ગળગળો થઈ ગયો. અર્જુનને એમ થયું કે આ બધા સગા સંબંધીની સામે મારે યુદ્ધ કરવાનું. હથિયાર નીચે મૂકીને બેસી ગયો, ભગવાન મારાથી યુદ્ધ થશે નહીં, આ બધાને હણી અને રાજ્ય ભોગવવું એના કરતાં તો ભિક્ષાનું અન્ન ખાવું સારું કે. પણ આ તો હવે ભગવાનના શરણે થઈ ગયો એટલે ભગવાન એની બુદ્ધિ ડગવા દે. એના વિચારો જે છે એ પણ ભગવાને મજબૂત બનાવ્યા.
અને રણભૂમિની અંદર ભગવાન શ્રી હરિ નારાયણના મુખેથી એવા એવા શબ્દો અને એવા એવા વાક્યો જે નીકળ્યા કે જેનાથી અર્જુનને બાહોશ અને એકદમ કહેવાય બળવાન બનાવી દીધો વાક્યો, જેને આપણે shreemad bhagwat ગીતા કહીએ છીએ કે ભગવાનના મુખેથી જે શ્લોકાંતર થયું એ 18 અધ્યાયના જે ગીતાજી છે એ ગીતાજીમાંથી એટલું બધું જ્ઞાન અર્જુનને પ્રાપ્ત થયું કે અર્જુનને બધી મોહ માયા જે છે ને એ હટી જઈ. અર્જુનને એમ થતું હતું કે હું લડું છું, હું કરીશ, હું જીતીશ, પણ ભગવાને અહીંયા બતાવી દીધું ભાઈ તું તો માત્ર નિમિત્ત છે, કરતા હરતા જે છું એ હું છું અને તને આ કાર્યભાર સોંપ્યો છે એટલે તું માત્ર નિમિત્ત બની અને કાર્ય કર, બાકી તો હું સર્વનો હું કાળ છું. અને વિશ્વરૂપ પણ જે છે ગીતાજીની અંદર અર્જુનને બતાવી દીધું. એટલે એ પરબ્રહ્મ પરમાત્મા, એ નારાયણ કે જે કોઈ પણ અવતારમાં એમને મહત્તા જે છે એ એટલી બધી બતાવી નથી, પણ કૃષ્ણ જન્મની અંદર ભગવાને પોતાની મહત્તા બતાવી છે કે યત્ર યત્ર તત્ર સર્વત્ર જે છું તે હું છું. અને એ પરબ્રહ્મ પરમાત્માના ચરિત્રો જે છે એ આપણે સાંભળવા બેઠા છે. એટલે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ, કે ભગવાન કૃષ્ણના શરણમાં જતા રહીએ એટલે આધિ વ્યાધિ અને ઉપાધિ કોઈ પણ પ્રકારના જીવનમાં દુઃખો હોય, તકલીફો હોય, બધું આપણે દૂર થઈ જાય.